ના ના, આપણે ત્યાં જ બેસશે. જોયેલું તમારું છે? કેટલા વીઘા? શું આવ્યું હતું? વીરા તલાવડી, તલાવડી તલાવડી, વીરા તલાવડી, એ તલાવડીને આનંદ, એ ખુશી, એ વળવાયું આ બધે હું ટીંગાણેલો છું. પણ અત્યારે રાજનીતિ કરવાનો સમય નથી એટલે અમે બોલતા નથી. પણ તમને ભરોસો આપી છે, જ્યારે એના જવાબો આપવાના છે ને ત્યારે બરાબર હું અલ્પેશભાઈ આપશું. તેથી એકેય જવાબ અમને આપી નહીં શકે, કારણ કે સરકારો તો ઘણા લોકોની હતી, આજે પણ દેશમાં છે, આજે પણ દેશની અંદર છે, આજે પણ નાનું મોટું નુકસાન થયું છે, બધા ખેડૂતો આપણા છે, પણ એના ખેડૂત માટે ભાગલા કર્યા છે.
કમોસમી વરસાદ અને કમોસમી વરસાદના કારણે ગુજરાતમાં ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું. ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય આટલું મોટું રાહત પેકેજ જાહેર નહીં થયું હોય એવું દસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ આપણા ખેડૂતો માટે મંજૂર કર્યું. એકવાર જોરદાર તાળીઓથી વધાવી. આ દસ હજાર બોલવું અને દસ હજાર કરોડ આપવા એ કોઈ નાની વાત નથી. અને ગુજરાતના ઇતિહાસમાં આવા માવઠા કેટલી વાર થયેલા, કુદરતી આપત્તિ કેટલી વાર આવેલી, પણ એ વખતની સરકાર હોય કે અત્યારની સરકાર, એનો ઘણો બધો ભેદ. ખેડૂતોના દુઃખમાં સહભાગી થવા માટે આપણાને આટલું મોટું પેકેજ જયારે ગુજરાતના ખેડૂતો માટે મંજૂર કર્યું હોય એટલે જીતુભાઈ વાઘાણી માટે એકવાર જોરદાર તાળીઓ પાડી આપણે. અને જીતુભાઈને બહુ નજીકથી ઓળખું, તમે બોલશો એટલે એ બોલશે એટલે તમને ખબર પડી જશે, આપણા અને આપણે આપણી પીડાને સમજે છે. એ તો કૃષિ મંત્રી શું કરવા રાતે આપણા ગામમાં આવે? એમણે અચાનક કહ્યું કે ના, મારે જવું છે, અને એમણે આપણું વીરા તલાવડી પસંદ કર્યું. આપણે ભાવ પણ રાખીએ અને એમણે જ આપ્યું છે, કારણ કે એમણે આપણી ચિંતા કરી છે. આપણે ચિંતા કરી છે ત્યારે એમને બીજું કંઈ ના કહીએ તો કઈ નહીં, આપણે સાહેબ એટલું તો કે સાહેબ તમારું ભલું થજો, તમારો આભાર.